ભાવનગરમાં મોડી રાત્રે ગેસ ગળતરને લઈને દોડધામ મચી. શહેરના ભરતનગર, સરદારનગર, વિદ્યાનગર સહિતના વિસ્તારોમાં મોડી રાત્રે હવામાં ગેસ ગળતર થતાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ થતાં લોકો જાગી ગયા હતા અને દોડધામ મચી હતી. ફાયર વિભાગને જાણ કરવામાં આવતા તપાસ હાથ ધરી હતી. 3 કલાક સુધી ગેસની તીવ્ર વાસ આવતા તપાસમાં ગેસ ગળતરની જગ્યા ન મળતા મુદ્દો ટોક ઓફ the town બન્યો હતો. આ ઘટના અંગે GPCB તપાસ કરશે કે કેમ, હવે એ જોવાનું રહ્યું. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ નીરુબેન નારાયણભાઈ રાઠોડ. હું ભાવનગરની સેવાદળ પ્રમુખ છું.
કઈ જગ્યાએ રહો બેન?
હું અહીંયા વિદ્યાનગરમાં રહું છું અને અમે અત્યારે 1 વાગ્યાના આ ઘટના એવી બની છે કે વાસ બહુ ખરાબ આવે છે ગેસની, જે કે બધાએ સૂતા હતા ત્યાંથી ઊભા થઈ ગયા અને હું પણ અહીંયા આવી, મેં પણ ચેક કર્યું તો મને એ તે પણ બહુ મહેસૂસ થયું કે બહુ વાસ ખરાબ આવે છે.
બધા ઊભા થઈને થઈને બહાર આવે. હમ.
અને પછી અમે અહીંયા આવ્યા, જોકે 1 વાગ્યાના અહીંયા સીવી તો 3, 3:30 થવા આવ્યા છે. બીજું ઈ કે ભાંગલી ગેટ, કુંભારવાડા, ભરતનગર બધી જગ્યાએ આ વાસ ફેલાણી છે.
ભરતનગર. હા,
એટલે
તમને જાણ ક્યારે થઈ બેન?
મને જાણ લગભગ 1:30 વાગે થઈ.
1 વાગે.
તો આ તમે અલગ અલગ વિસ્તારના નામ બોલ્યા, એના કોણે તપાસ કરી બેન?
એ આપણે ફાયર બ્રિગેડવાળાએ મને કીધું કે આ રીતે અમારે પહેલો ફોન આવ્યો તો ઘોઘા જગાત નાકા બાજુથી, અને એણે મને જાણ કરી.
ભાંગલે ગેટ.
એટલે પછી મેં વિચાર્યું કે અમે તે કંઈક કોશિશ કરી અને મેં બધી બનતી કોશિશ બધાને ફોન કર્યા છે, પણ કોક
હમ.
તમે ક્યાં જાણ કરી અત્યારે બેન?
ફોન હે
અત્યારે ક્યાં જાણ કરી બેન?
અત્યારે ફાયર બ્રિગેડમાં મેં જાણ કરી.
હા,
તો શું કીધું ફાયરવાળાએ?
એમને મને એ જ કીધું કે અમારે 2-3 કોલ આવી ગયેલા છે કે આ બનાવ લગભગ 3-4ના ફોન આવ્યા હતા કે આપણો સરદારનગર, પછી અહીંયા ભાંગલી ગેટ, એ બધેથી ત્યાંય વાસ આવી આવે છે.
ત્રણ ચાર જગ્યાએ.
ઓકે.
હવે બધાય નાના બાળકો સૂતા હોય, આ ઉંમર લાયકના હોય, બીજું એ કે એને શ્વાસની તકલીફ હાલતી હોય, અમુક માણસો સૂઈ નથી શકતા, અડધા માણસો તો પરાણે સૂતા છે, ઊંઘમાંથી જાગી જાય છે, કારણ કે પવન જેમ આવે એમ વાસનો
હા, તો હા, આ જ ઊભા હતા બધા, પછી ગયા.
જો પાછી આવી,
બહુ ફેલાય છે,
હા,
જો પાછી આવી.
એમ છે.
તો.
ઓકે.